amreli જિલ્લામાં આવેલ ધારી તાલુકાના ગોપાલગ્રામમાં મોડી રાત્રે જૂનવાણી મકાન ધરાશાયી થતાં એકલા રહેતા વૃદ્ધનું મોત થયું છે. આ અંગે મળતી માહિતી મુજબ ધીરુભાઈ જેઠવા એકલા રહેતા હતા અને પરિવારના પુત્રો બહાર રહેતા હતા. જર્જરિત મકાન હોવાના કારણે મોડી રાત્રે અચાનક ધરાશાયી થતા વૃદ્ધ ધીરુભાઈ જેઠવા કાટમાળની નીચે થોડીવાર દબાયા હતા, જેમને બહાર કાઢી તાત્કાલિક એકસો આઠ મારફતે સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન વૃદ્ધનું મોત થતાં ગોપાલગ્રામ ગામના અશોકનો જ્યાં સારવાર દરમિયાન વૃદ્ધનું મોત થતાં ગોપાલગ્રામ ગામમાં શોકનો માહોલ છવાયો છે. મોડી રાત્રે મકાન ધરાશાયી થતાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો એકત્ર થયા હતા અને તંત્રને જાણ થતાં તાલુકા વિકાસ અધિકારી, પોલીસની ટીમ દોડી આવી હતી અને કેવી રીતે મકાન ધરાશાયી થયું તેને લઈ તપાસ હાથ ધરવામાં આવી હતી. તેમના પરિવારના પુત્રો બહાર રહેવા હોવાના કારણે મોડી રાત્રે જાણ કરતા પરિવારના લોકો આવી ગયા હતા. આ અંગે ગોપાલગ્રામ સ્થાનિક આગેવાન જીતુભાઈ ગજેરાએ જણાવ્યું હતું કે એક જૂનવાણી મકાન અચાનક ધરાશાયી થતાં એકલા જીવન ગાળતા ધીરુભાઈ જેઠવા દટાઈ જતા ગામ લોકોએ કાટમાળથી બહાર કાઢ્યા હતા અને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત થયું છે.
આજે ધારી તાલુકાના ગોપાલગ્રામની અંદર એક જૂનવાણી મકાન અચાનક જ ધરાશય થતાં મકાનમાં એક વૃદ્ધ જે એકલા જીવન ગાળતા હતા, ધીરુભાઈ જેઠવા, એ મકાન ધરાશય થતાં અંદર દટાઈ ગયેલ અને ચારે બાજુ અફડાતફડી મચી જતા સરકાર સરપંચ શ્રી હરેશભાઈ વાળાને જાણ થતાં તાત્કાલિક દોડી આવી ગામ લોકોની મદદથી પીડિત ધીરુભાઈ જેઠવાને કાટમાળ આઘો ખસેડીને કાઢવામાં આવ્યા. જે લોહી લુહાણ હાલતમાં હતા તેમને તાત્કાલિક એકસો આઠને જાણ કરી સારવાર અર્થે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. આ મકાન મોડી રાત્રે આજે ધરાશય થયું હતું અને જર્જરિત મકાન હતું.
Bureau report, Virji Shiyal, Amreli.